સુરતમાંથી અગાઉ નકલી ડૉક્ટરોનો રાફડો પકડાયવા છતાં પણ આજે પણ નકલી ડોક્ટરો જાણે તેઓને કાયદાનો કોઈ જ ડર ન હોય તે રીતે ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે ત્યારે સુરતમાંથી પાંચ નકલી ડોક્ટરો મળી આવ્યા છે માધ્યમ છે કે સુરતના સચિન જીઆઈડીસી પોલીસે સુરત જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમને સાથે રાખી સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા શિવનગર તલંગપુર રોડ પર વિશાલનગર ખાતે પટેલ ક્લિનિક તથા ધરમપોલી ક્લિનિક અને ઓમ શિવ ક્લિનિક તથા પ્રિન્સ ક્લિનિક અને ડોક્ટર આરડી દુબે ક્લિનિકમાં દરોડા પાડી તપાસ કરતા ડોક્ટરો પાસે ડિગ્રી ન હોવા છતાં એલોપેથી દવાથી બીમાર દર્દીઓની સારવાર કરી લોકોની જિંદગી જોખમમાં મૂકતા હતા જેથી સચિન જીઆઈડીસી પોલીસે પાંચ નકલી ડોક્ટરો જેમાં સચિનના પાલીગામ ખાતે રહેતા રાકેશ શ્યામનારાયણ પટેલ વિસ્તાર ખાતે રહેતા કમલેશ ધર્મરાજ પટેલ સચિન સ્લંબોડ ખાતે રહેતા વિરેન્દ્રકુમાર રામપ્યારી ગુપ્તા સચિન જીઆઈડીસી ગભણી રોડ પર રહેતા ભાનુપ્રતાપ દિનાનાથ યાદવ અને સચિન ગભણી રોડ પર રહેતા રાજદેવ મહાદેવ દુબેને જેપી પાડી તો પાસેથી દવાઓ ઇન્જેક્શન સિરપ સહિત મતા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરકારી હાથ ધરી છે બીરો રીપોર્ટ